Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું શક્કરપારા બનાવવાની છું પડવાળા. આ મેંદાનો લોટ છે. જો આ મેંદાનો લોટ મેં માપીને લીધો છે. 500 મેંદાનો લોટ છે ને, આવા 4 વાટકા આમાં થશે. અને એક વાટકો તેલ ઘી લેવાનું, પણ હું ઘી નથી લેતી, તેલમાં જ કરું છું. ડાલડા કા ચોખા ઘીમાં કરી શકાય, પણ હું અત્યારે, અને મેં એક વાટકો પાણી લીધું ને એક વાટકો ખાંડ લીધી છે, એ આમાં મૂકી દીધું છે ને હું ગરમ કરવા મૂકું છું. આમાં આ ખાંડ ને પાણી એક વાટકો ભેગું કરી નાખી દીધું છે. આમાં નાખી દઉં. હવે આમાં ખાંડ નાખી દઉં. અને આ લોટ લીધો છે મેં એક વાટકો, એ એક વાટકો ઘી લેવાનું. આ એક વાટકો ભરીને તેલ લઉં છું. આ તેલ આમાં નાખી દઉં. તમે ઘી લઈ શકો, પણ હું અત્યારે તેલ લઉં છું. ડાલડા ઘી, ચોખ્ખું ઘી લઈ શકાય. આમ 2 મિનિટ ઉકાળી નાખું એટલે ખાંડ ઓગળી જાય. આપણે 2 મિનિટ થઈ ગઈ છે ને ખાંડ ઓગળી ગઈ છે. હું આને ઠરવા મૂકી દઉં. હું લોટ બાંધી નાખું. અને આ પાણી ઠરી ગયું છે, સેજ ગરમ છે હજી. હવે આ લોટ જો બાંધું છું, એટલા પાણી આ લોટ બંધાઈ ગયો છે આપણો. હવે આ મારો લોટ બંધાઈ ગયો છે ને, તો પહેલાં તેલ મૂકી દઉં. તેલ આવે ને ત્યાં થઈ જાય. આ આપણે લોટ બંધાઈ ગયો છે અને હું 4 ભાગ કરી નાખું. અને આનો વણી નાખું. હવે આને વણી નાખું છું.
હવે આને આમ વાળી દેવાનું છે, આને આમ વાળવાનું, આને આમ વાળી દઈશું અને આમ, એટલે આપણે પડવાળા શક્કરપારા થશે. અને જાડા જ રાખવાના છે આને બે. જો આટલા જાડા પડવાળા થશે, જો આમાં પડી દેખાશે તમને. હશે ને બધા તેલ આવે ને ત્યાં વણી નાખું. પડવાળા શક્કરપારામાં તમારે ઘી નાખવું જ નાખી શકાય, ઘીવાળાય કરાય, ડાલડા નખાય ને ચોખ્ખું ઘી નખાય, પણ હું અત્યારે અમે તેલમાં જ, મોણવાળા તેલમાં જ કર્યા છે. હવે આ છેલ્લું છે, થઈ જશે તે આપણું તેલ આવી જશે. આ સાતમ આઠમમાં બાળકો ખાવા હાટું થઈને તમે ગોળમાંય બનાવી શકો. મેં અત્યારે આ ખાંડમાં બનાવ્યા છે. હવે આપણું આ તેલ આવી ગયું છે, હવે નાખી દવા તળાવવાનો ગેસ ધીમો જ કરી નાખ્યો છે મેં.
જો હવે આપણે બદામી કલરના થઈ ગયા છે, તળાઈ ગયા છે. હવે આ બીજો ખાંડ નાખું. આપણા શક્કરપારા તૈયાર છે પડવાળા. તમને આ મારી આ રેસીપી ગમે પડવાળા શક્કરપારાની તો લાઈકને શેર કરજો. કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે મારા અવનવા વિડીયો બધાય અને વાનગી જોવા મળે આગળ તમને.